લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષોમાં પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો ભાજપ કોંગ્રેસના કયા ઉમેદવારો ફોર્મ ભરવાના છે તેની વાત કરીએ. અમદાવાદ પૂર્વ બેઠક પરના ઉમેદવાર હસમુખ પટેલ, પોરબંદર બેઠક પર મનસુખ માંડવિયા, સુરેન્દ્રનગરથી ચંદુજી શિહોરા, વલસાડથી ધવલ પટેલ, ભરૂચથી મનસુખ વસાવા અને પંચમહાલથી રાજપાલસિંહ જાદવ ઉમેદવારી પત્ર ભરશે. તો કોંગ્રેસની વાત કરીએ તો બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, જામનગરથી જેપી મારવિયા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા ઉમેદવારી પત્ર ભરશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે. વીસ એપ્રિલે ફોર્મ ચકાસણી કરવામાં આવશે, તેમજ બાવીસ એપ્રિલે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે. તો અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ, મનસુખ માંડવિયા પોરબંદરથી અને ચંદુજી શિહોરા સુરેન્દ્રનગરથી ફોર્મ ભરશે. આજે ભાજપના ત્રણ ઉમેદવારો ફોર્મ ભરવાના છે, જ્યારે કે ધવલ પટેલ વલસાડથી, મનસુખ વસાવા ભરૂચથી અને પંચમહાલથી રાજપાલસિંહ જાદવ ફોર્મ ભરશે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી ફોર્મ ભરવાના છે. જેપી મારવિયા જામનગરથી, સિદ્ધાર્થ ચૌધરી બારડોલીથી અને ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગરથી ફોર્મ ભરવા ભરશે. આ કોંગ્રેસના ઉમેદવારો છે જે આજે ફોર્મ ભરવાના છે.